નમસ્કાર દોસ્તો, સ્વાગત કરું છું ફરી એકવાર આપ સૌ કોઈ મિત્રોનું ગુજરાત ગવર્મેન્ટ જોબના યુટ્યુબ પ્લેટફોર્મ પર. દોસ્તો, મહત્વપૂર્ણ અપડેટ તો તમને મળી જ ગઈ છે. ગુજરાત ગૌણ સેવા તરફથી ગ્રુપ એ અને ગ્રુપ બીનું કામચલાઉ મેરિટ લિસ્ટ, મેરિટ યાદી with cut off all category આવી ગઈ છે. તો એકવાર જઈને જોઈ લેજો. આપણે ઓલરેડી વિડીયો પણ બનાવ્યો છે, લિંક વિડીયોની નીચે અવેલેબલ રહેશે, વિઝિટ જરૂરથી કરી લેજો જે મિત્રો હજી સુધી જોવાનું બાકી છે. હવે દોસ્તો, આ વિડીયો રાજ્યના વન અને પર્યાવરણ વિભાગે મંગળવારે એક નોટિફિકેશન જાહેર કરી હતી એ બાબત છે. સ્પર્ધાત્મક પરીક્ષા માટેનો અભ્યાસક્રમ પણ હાલ બદલાયો છે. વનપાલના આરઆર સુધાર્યા, ગ્રેજ્યુએટથી જ ભરતી કરાશે, વયમર્યાદા 2 વર્ષ વધી. દોસ્તો, સમજીએ શું કહેવા માંગે છે. તો રાજ્યના વન અને પર્યાવરણ વિભાગે મંગળવારે એક નોટિફિકેશન મારફતે વનપાલ સંવર્ગની ભરતી માટેના રિક્રુટમેન્ટ રૂલ્સ આરઆરમાં સુધારો કર્યો છે. નવા ફેરફારથી હવે આ જ જગ્યાઓ માટે લઘુત્તમ શૈક્ષણિક લાયકાત ધોરણ 12 પાસ નહીં, પરંતુ ગ્રેજ્યુએટ કે તેને સમકક્ષ નવી જોગવાઈ કરવામાં આવશે. એટલું જ નહીં, આ જગ્યા માટે લઘુત્તમ વયમર્યાદામાં પણ 2 વર્ષનો વધારો કરવામાં આવ્યો છે. ગુજરાતમાં છેલ્લા 12 વર્ષથી વનપાલની ભરતી થઈ જ નથી. લાંબા સમયથી તેના રિક્રુટમેન્ટ રૂલ્સમાં સુધારો કરવાની માંગણી થઈ રહી છે, જે અનુસંધાને શૈક્ષણિક લાયકાતમાં વધારાની સાથે વયમર્યાદા 33 વર્ષથી વધારીને 35 કરવામાં આવી છે. ભરતીની રાહ જોઈ ઉમેદવારો વ્યાપક સ્તરે તક ઉપલબ્ધ થશે. વન અને પર્યાવરણ વિભાગના કહેવા મુજબ આગામી સમયમાં 140થી વધારે જગ્યાઓ પર ભરતીની જાહેરાત થશે. નવા રિક્રુટમેન્ટ રૂલ્સની સાથે નવા વનપાલમાંથી જે કેડરમાં બઢતી મળે તે ફોરેસ્ટની જગ્યાઓ ભરવા માટે પણ બઢતીનો રેશિયો સુધારવામાં આવ્યો છે. આ રેશિયો અગાઉ 1:2નો હતો, હવે સુધારીને 1:4નો કરાયો છે. એટલે કે એક સીધી ભરતીના વનપાલની સાથે ચાર ફોરેસ્ટની જગ્યા બઢતીથી ભરવામાં આવશે. આથી સરકારમાં પહેલાંથી જ કાર્યરત અનુભવીને વધુ તક ઉપલબ્ધ થાય છે. ગુડ ન્યૂઝ છે. વિડીયો લાઇક કરજો. આવી અવનવી અપડેટ મેળવવા આપણા યુટ્યુબ પ્લેટફોર્મને જોઈન કરી લેજો. ફરીવાર મળીશું દોસ્તો, ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર.